હાય ફ્રેન્ડ્સ, તો આજે હું શેર કરીશ તમારી સાથે ફ્રાય રાઈસ બનાવવાની રેસીપી. તો અહીંયા 1.5 વાડકી મેં એ રાઈસ લઈ લીધા છે, તો બાસમતી ચોખા લીધા છે મેં અહીંયા આગળ. હવે એની અંદર પાણી એડ કરીશું આપણે અને સરસ 2-3 પાણી એવા ધોઈ લેવાના છે ચોખાને. તો 2-3 પાણી ધોઈ લેવાના છે ચોખાને. તો અહીંયા 2-3 પાણી આપણે ચોખાને ધોઈ લીધા છે. અહીંયા 4 ગ્લાસ મેં પાણી લીધું છે. હવે એને ગરમ કરવા મૂકી દીધું હતું પહેલેથી, તો સરસ ઉકળી ગયું છે પાણી. હવે ચોખા એડ કરી દઈશું આપણે. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું આપણે. હવે મિક્સ કરીને 3થી 4 મિનિટ સુધી આપણે કૂક થવા દઈશું એને. સરસ તો બોઇલ થઈ જશે આપણા ચોખા, આપણા રાઈસ બનીને રેડી થઈ જશે. તો આપણે 80% જેવા કૂક કરી લઈશું. આપણે રાઈસને બોઇલ કરે 5થી 7 મિનિટ થઈ ગયું છે, જોઈ લઈશું આપણે. તો સરસ એવા રાઈસ આપણા કૂક થઈ ગયા છે 80% જેવા. હવે આપણે ઓસાઈ લઈશું એને. તો આ રીતે કાનાવાળા ટોપલામાં આપણે ભાતને કાઢી લઈશું, જેથી બધું પાણી નીતરી જાય એનું. તો આ રીતે ઓસાવાથી એકદમ છૂટા છૂટા ભાત થાય છે. હવે આપણે એને બિલકુલ ઠંડા થવા દેવાના છે, પછી જ આપણે ફ્રાય રાઈસ બનાવવાના છે. જો અત્યારે જ બનાવી લઈશું તો એકદમ એ થઈ જશે, ચોંટી જશે ભાત આપણા. હવે આપણા રાઈસ એકદમ આ રીતના ઠંડા થઈ ગયા છે, એકદમ છૂટા છૂટા આ રીતના થઈ ગયા છે. તમે 2 કલાકથી 3 કલાક રેસ્ટ આપશો ને તો સરસ એવા છૂટા થઈ જશે રાઈસ આપણા. તો હવે ફ્રાય રાઈસ બનાવી લઈશું. અહીંયા ફ્રાય રાઈસ બનાવવા માટે આપણે તેલ લઈ લઈશું એક પેનમાં. તો 2થી 3 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લઈ લઈશું. હવે તેલને ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. 1.5 ટેબલ સ્પૂન જેટલું આપણે લસણ એડ કરી દેવાનું છે. હવે લસણને શેકી લઈશું. તો લસણનો પ્રમાણ થોડોક વધારે રાખવાનો, જેથી ટેસ્ટ સારો આવે. હવે 2 ટેબલ સ્પૂન જેટલા લીલા મરચાં એડ કરીશું, ઝીણા કટ કરેલા. તમે જેટલું તીખું ખાતા હોય એટલું એડ કરવાનું. હવે મિક્સ કરીને શેકાવા દઈશું. હવે અડધી ટીસ્પૂન આદુ એડ કરીશું આપણે, આદુની પેસ્ટ. એને પણ શેકી લઈશું જોડે જોડે સરસ એવું. હવે ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું. આદુ ને મરચાં અને લસણ શેકાઈ ગયું છે, તો હવે એની જોડે ગાજર આપણે એડ કરી દઈશું, ઝીણું ઝીણું કટ કરેલું, અને એની જોડે કેપ્સિકમ પણ એડ કરી દઈશું. તો એક કેપ્સિકમ આપણે લીધું છે ઝીણું કટ કરેલું. હવે આ બધું આપણે શેકી લઈશું સરસ એવું. તો મિક્સ કરીને શેકી લઈશું. થોડું મીઠું એડ કરીશું તો ફટાફટ કૂક થઈ જશે આપણે, સરસ એવું શેકાઈ જશે. તો સરસ શેકી લેવાનું છે, જોડે જોડે જ આપણે ડુંગળી જોડે જ બધું શેકી લેવાનું છે. મિક્સ. હવે આપણે સરસ એવું મિક્સ કરી લીધું છે અને સરસ એવું શેકાઈ ગયું છે, 50% જેવું શેકાઈ ગયું છે. હવે આપણે ઝીણી કટ કરેલી કોબીજ એડ કરી દઈશું. તો એક વાડકી મેં ઝીણી કટ કરેલી કોબી એડ કરી છે. હવે એની અંદર આપણે થોડીક લીલી ડુંગળી એડ કરી દઈશું, 2 ચમચી જેવી, અને મિક્સ કરી લઈશું અને બધું શેકી લઈશું. પછી બીજા સોસેસ એડ કરી દઈશું આપણે અંદર. તમે આની અંદર બીન્સ પણ એડ કરી શકો છો. તો અત્યારે મારી પાસે નથી બીન્સ, એટલે મેં નથી એડ કરી.
અહીંયા સ્કીપ કરેલી છે બીન્સને. હવે આપણું શાક શેકાઈ ગયું છે તો સોયા સોસ એડ કરીશું 1 ટેબલ સ્પૂન જેટલું. 1 ચમચી જેવું પાણી એડ કરીશું, જેથી સોસ આપણા બળી ના જાય. અને મિક્સ કરી લઈશું પહેલાં આને. હવે 1 ચમચી આપણે વિનેગર એડ કરીશું, સફેદ વિનેગર, એ પણ મિક્સ કરી લઈશું પહેલાં. અને આ સમયે આપણે ગેસ એકદમ ધીરો રાખીશું. 1 table spoon red chilli sauce add કરીશું આપણે. 1 ટેબલ સ્પૂન શેઝવાન ચટણી એડ કરીશું 1 ટેબલ સ્પૂન જેટલી આપણે. અડધી ચમચી મરી પાવડર એડ કરીશું. હવે આ બધું સરસ એવું મિક્સ કરી લઈશું આપણે પહેલાં આ રીતે. શેઝવાન સોસ તમારે ટેસ્ટ પ્રમાણે એડ કરવાનો, વધુ ઓછો જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરવાનો. હવે સરસ આપણે બધું શેકાઈ ગયું છે. હવે રાઈસ એડ કરી દઈશું આપણે અંદર આ રીતે. હવે લીલી ડુંગળી એડ કરીશું થોડીક ઉપરથી આપણે 2 ટેબલ સ્પૂન જેટલી. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો તમે હળદર એડ કરવી હોય તો એડ કરવાની, બાકી નહીં કરવાની. હવે સરસ આપણે મિક્સ કરી લઈશું એને આ રીતે, જેથી આપણે ભાત બી ના ભાગે એમ પોલા પોલા હાથે આપણે મિક્સ કરવાનું છે આ રીતે. 2 ટેબલ સ્પૂન જેટલા ધાણા એડ કરીશું અને સરસ મિક્સ કરી લઈશું ફરીથી એને. ભાત બિલકુલ ભાગી નથી ગયા. તો આ રીતે આપણે વહેલા 2થી 3 કલાક પહેલાં બનાવી દઈએ તો સરસ આપણા રાઈસ એકદમ સરસ બને છે ટેસ્ટમાં અને એકદમ છૂટા છૂટા બને છે. તો આપણા ફ્રાય રાઈસ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા આગળ આપણે પ્લેટ લઈ લીધી છે. હવે એમાં સર્વ કરી લઈશું. રાઈસને સર્વ કરી લઈશું આપણે, પ્લેટમાં લઈ લઈશું. હવે આપણા ફ્રાય રાઈસ રેડી છે. હવે અહીંયા પ્લેટમાં લઈ લીધા છે. ઉપરથી થોડીક લીલી ડુંગળી એડ કરી દઈશું આપણે. થોડાક ધાણા એડ કરીશું. તો આપણા ફ્રાય રાઈસ બનીને રેડી થઈ ગયા છે. આ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.